રાધનપુરમાં ભર ઉનાળે પીવાના પાણીની વિકટ સમસ્યા. રાધનપુરના ગોપાલક નગરમાં પીવાના પાણીને લઈને મહિલાઓની રજૂઆત.
સત્તા પ્રશાસન, સત્તા પ્રશાસન, સત્તા પ્રશાસન, પાણી આપો, પાણી આપો.
પાણી ચોરી કરતા બિલ્ડરો સામે પાલિકાના ચાર હાથ, પાલિકા વિરુદ્ધ મહિલાઓ દ્વારા સૂત્રોચ્ચાર. રાધનપુરમાં ઉનાળાના પ્રારંભે જ પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે. ત્યારે નગરમાં આવેલા ગોપાલક નગરમાં છેલ્લા કેટલાક સમયથી પાણીની વિકટ સમસ્યા પરિસ્થિતિનો સામનો કરતી મહિલાઓ દ્વારા પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પ્રજાનું પાણી ચોરી કરતા બિલ્ડરો સામે પાલિકાના સત્તાધીશો સામે મહિલાઓએ રોષ ઠાલવ્યો હતો. રાધનપુર નગરમાં આવેલા ગોપાલક નગરમાં છેલ્લા બે મહિનાથી પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે. ત્યારે પાલિકા દ્વારા આપવામાં આવતું પાણી ખરાબ અને દુર્ગંધ મારતું આવતું હોવાને કારણે પીવાલાયક પાણી ન હોવાથી પાણી મેળવવા માટે માથે બેડા ઉપાડી મહિલાઓને દૂર દૂર સુધી કાળઝાળ ગરમીમાં રઝળપાટ કરવા મજબૂર બની છે. ઉનાળો શરૂ થતાની સાથે જ રાધનપુરમાં પીવાના પાણી માટેની મહિલાઓની સમસ્યાના નિવારણ બાબતે પાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ જ કામગીરી કરવામાં ન આવતા મહિલાઓ રોષે ભરાઈ હતી. આ ગોપાલક વિસ્તારના લોકો દ્વારા કેન્દ્ર કોંગ્રેસ મહિલા આગેવાનોનો સંપર્ક કરી પાણીના પ્રશ્ને હલ્લાબોલ મચાવી તંત્ર પાસે પાણીની માંગ કરી હતી. રિપોર્ટર ભાનુ પંડ્યા.
ગીતાબેન મારું નામ છે રાણા અને ગોપાલનગર સોસાયટીમાં,
કયા ગામમાં આવ્યું ગોપાલનગર?
રાધનપુર સોસાયટી.
અ, શું સમસ્યા છે?
પાણીની.
અ, કેવી રીતે પાણી મળે છે અને શું
પાણી અમને મળતું જ નહીં, પૂરતું પાણી મળતું નહીં. મહિનામાં એક કે બે વાર પાણી આવે, પણ ગંદુ પાણી આવે છે, સંડાસ જેવું પાણી આવે છે.
તો શું માગણીઓ
એ અવાજ ના કરો.
શું માગણીઓ છે તમારી?
પાણીની માંગણી સાહેબ.
આ તો અત્યારે પાણી હાટું તમે દેખાવો કરી રહ્યા છો, પાણી નથી આવતું.
ના, પાણી આવતું જ નહીં ને.
રાધાબેન મારું નામ છે. ગોપાલનગરમાં રહીએ છીએ,
આ કયા શહેરમાં આવ્યું ગોપાલનગર?
રાધનપુરમાં. મેં અમારે પાણીની તકલીફ છે.
અ, શું તકલીફ છે?
પાણી ચાર મહિનાથી આ ઉનાળો બેઠો, પાણી મળતું નહીં અમને. અને પાણી મૂકે છે તો ગંદુ પાણી મૂકે છે, ગટરનું પાણી મૂકે છે. તો પછી અમે પાણી માગીએ છીએ તો અમારે પાણી પૂરતું મળતું નહીં. એક તો અમારો મેન રસ્તો હાવ બગાડીને મૂકી દીધો છે.
હું આજે આવી હતી ગોપાલક નગર સોસાયટીમાં, જે ગોપાલક નગર રાધનપુરમાં આવેલું છે અને સાત નંબર વોર્ડનો એક આ હિસ્સો છે કે છેલ્લા બે મહિનાથી ત્યાં પાણી આવતું નથી, નથી રોડની સુવિધા, નથી ગટરની સુવિધા, નથી લાઇટની સુવિધા. અને બાજુમાં જુઓ તો ચાર કરોડ અને સાત લાખના ખર્ચે જે રસ્તો બન્યો છે કે જે કોઈ ઉપયોગી નથી, માત્ર ને માત્ર બિલ્ડરોની ફાયદા માટે એ રસ્તો છે. તો આ લોકો પાંત્રીસ વર્ષથી વસવાટ કરે છે તે અમને રસ્તો નથી મળતો. આ લોકો માલધારી છે, એમની ભેંસો, ગાયો, ઢોર ઢાખર તરસે મરે છે અને બે મહિનાથી બિલકુલ આ લોકોને પાણી મળ્યું નથી. મને ફોન આવ્યો હતો કે બેન તમે અમારી મદદે આવો. આજ હું એમની મુલાકાતે આવેલી હતી અને આ બાજુ બિલ્ડરો બિલ્ડિંગો બાંધકામ થાય છે ત્યાં લાઈન ચોરી કરી અને પાણી લોકો લે છે. જે લોકોનું પીવાનું પાણી છે એ બિલ્ડરોને વેચા ચોરી કરી અને એમને વાપરવા મળે છે પાણી, અને આ મધ્યમ વર્ગને પીવાનું પાણી મળતું નથી. આ એક હળતો હળહળતો અન્યાય છે. અને અમે શુક્રવાર સુધીનું અલ્ટિમેટમ આપીએ છીએ. શુક્રવાર સુધીમાં જો અમને પાણીની સુવિધા પૂરી પાડવામાં ના આવી તો અમે ઉગ્ર આંદોલન કરી અને નગરપાલિકા જઈ અને માટલા ફોડનો પ્રોગ્રામ કરી લઈશું. અને મીડિયાના માધ્યમથી પ્રમુખશ્રી અને ધારાસભ્યને હું કહેવા માંગુ છું કે આ લોકોની માત્ર ને માત્ર તમારે વોટ ટાઈમે જરૂર પડે છે, બાકી એમની તકલીફોમાં તમે ભાગ લેવા નથી આવતા. અને મહેરબાની કરો, આવા ખરા તાપમાં આ લોકો પાણી માટે ક્યાં ક્યાં રઝળે છે એ આવીને જોઈ જાઓ અને એમને તત્કાલ ધોરણે પાણીની વ્યવસ્થા કરો, નહીતર અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે અને નગરપાલિકા ધરણા પ્રોગ્રામ પણ કરવો પડશે અને હું પણ એમની સાથે રહીશ. મારું નામ છે જ્યોતિબેનજી જોશી, એક સામાજિક કાર્યકર.
મારું નામ ભરવાડ લીલાબેન અર્જણભાઈ છે અને અમે ગોપાલનગર સોસાયટીમાં રહીએ છીએ. અમને પૂરતું પાણી કાંઈ મળતું નથી અને જ્યારે અમારે પાણી આવે ત્યારે ગંદુ ગંદુ પાણી આવે. અમે બે બે કિલોમીટરથી પાણી લઈને રવડીએ ભલાવીએ છીએ.